હેલો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા વાલા ગુજરાતી મિત્રો. તો આજે પવિત્ર દિવસ છે વડ સાવિત્રીનો. જો આ બધા વડ સાવિત્રી રહ્યા છે અને આજે જવાના છે પૂંજવા. કેવા સરસ મજાના હાલ્યા જાય છે પૂંજવા. જો બધા વડ સાવિત્રીના વ્રત રહેલા છે અને આ છે પૂંજાપાના થાળ. આજે ઉજવણું છે પણ મારા કાકીને એનો એક મારા ભત્રીજીને એને, એટલે એ અલગથી કટલેરીને એનો થાળ પણ અલગ ભરેલો છે મિત્રો. અને આ છે બધા પૂંજાપાના થાળ જો, અને આ છે કટલેરીનો થાળ, અંદર બધી વસ્તુ. અને જો અહીંયા મારા ભત્રીજીને બધા ઊભા છે અને પોગી ગયા છે વડ સાવિત્રી પૂજન કરવા અહીંયા. અને અહીંયા મારા બેન છે એ બેઠા છે, બધા થાળનું ધ્યાન રાખીને. અહીંયા પૂજા ચાલુ છે કારણ કે થોડીક વાર લાગે એટલે. અને જો અહીંયા મારા વસંત બેન ને મારા કાકી ને મારા બધા બેસી ગયા છે પૂજા કરવા, બરાબર. અને ગોર દાદા શ્લોક ચાલુ કરી દે હમણે, કે જ્યાં એનો શ્લોક આવતો છે એ કરી દે. જો આ બાજુ પણ બેનડિયું પૂંજે છે. અને આ છે વડલો અને આ છે થાળ. જો આ વડલાને ધોતિયું પહેરાવી દીધું છે, યથાશક્તિ પ્રમાણે જે લાવે એ પહેરાવી દેવાનું. બાકી જો અહીં બેઠા છે, પૂજા ચાલુ છે મિત્રો. તમારા ઘરના પણ રહ્યા હોય વટ સાવિત્રી તો મને જરૂરથી કોમેન્ટમાં કહેજો, બરાબર. જો હવે પૂજા કરે છે અને પગે લાગે છે. ગોરદાદાએ કીધું હોય ને પગે લાગો, એટલે બધા પગે લાગે છે, બરાબર. જો બધા કેવા સરસ મજાના પગે લાગે છે. આ વરની લાંબી આયુષ્ય માટે વટ સાવિત્રી રહેવામાં આવે છે મિત્રો, તમને બધાને ખબર છે. અને હવે આરતી કરે છે જો અગરબત્તી દ્વારા, કારણ કે એના દીવડા તો ન પ્રગટાવે. અને પૂજા જો સંપન્ન થઈ ગઈ છે બધી. પૂજા પર બધો થાળીની બહાર કાઢી નાખેલો છે ભાઈ, સરસ મજાનો. અને અહીંયા હવે દોરા વીંટવાનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો, કારણ કે નહીં સોરી પાણી જળ રેડે છે વડદાદાને, દોરા નથી વીંટવતા. મને એમ થયું કે દોરો વીંટવતા છે, હજી લગભગ દોરો પછી વીંટવશે. તો જો અહીંયા બધા દોરા વીંટવે છે, કારણ કે પૂજા તો સમાપ્તન કરવી પડે ને. અહીંયા જો ધોતિયું પહેરાવેલ છે ને હવે દોરા વીંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જેટલા આટા ફરે એટલા કાંઈક એવું કાંઈક હોય છે. જો અહીંયા મારા કાકી ધોતિયું લઈને ગયા છે, લગભગ ઓલા વડદાદાને પહેરાવી દે. જો પહેરાવી દીધું ભાઈ. જો અહીંયા કેવા સરસ મજાના બેનડિયું બધું રહેશે તેમના વર માટે, લાંબી આયુષ્ય માટે રહેવું જરૂરી છે મિત્રો, સમજો તો બૈરાઓને. આપણે તો એવું કાંઈ આવે જ નહીં વ્રત રહેવાનું બાયું માટે, આપણે તો ઓનલી ફોર હે, જે વ્રત આવે એ બધી બૈયુને જ આવે છે મિત્રો. આપણે તો એકેય વ્રત જ નથી આવતા અને આપણે કરવાનું ન હોય, આપણે નકરું કામ જ કરવાનું હોય, બરાબર ને. તો ચાલો વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે સાંજે અમે લાઈવ આવવાના છીએ તો લાઈવમાં જોડાવાનું પણ મિત્રો ભૂલતા નહીં, બરાબર.
જો સરસ મજાની બધી બેનડીયું પગે લાગે છે અને દોરા વીંટવે છે. ના વ્રત એવું છે કે જે કુંવારા ના રહેવાય, એના પછી જ રહેવાય મિત્રો. અત્યારે તો એવું છે બધા કુંવારા રહે છે, પણ હકીકતમાં ના રહેવાય, રહે એને કોઈ કાંઈ કહેવાય નહીં, ભલે રહેતા. જો પાયલબેને આટા ફરે છે જો. અને આ છે મારા ઘરના આટા ફરે છે અને પવન હતો ભૂકા કાઢી નાખે એવો. જો કેવા સરસ મજાના બધા આટા ફરે છે. અને આ છે વટ સાવિત્રીનો પવિત્ર દિવસ. જો અહીંયા પાયલબેન કે મારો ફોટો પાડી લ્યો, તો બીજા બેન એક ફોટા પાડતા હતા, ઓલા બેન વાટે ઊભા રહ્યા. મેં કીધું જલ્દી હાલો, ઓલા બેનને દોરો વીંટવો છે, કારણ કે એકવાર તો ભૂખ લાગી હોય, સવારના ભૂખ્યા હોય, એમાં પૂંજા થોડીક મોડી થઈ હોય એટલે પેટમાં બહુ ભૂખ લાગી હોય, એટલે જલ્દીથી અબજન જો હમણાં દોરો વીંટવી નાખશે ને એટલે પછી ઘરે જાય ને ફરાળીઓ સેવડો અને બટાકા ને બધું ખાઈ લેવાનું, બરાબર. જો અને અહીંયા ગોર દાદા બીજી પૂંજા શરૂ કરાવી દીધી છે અને આ દોરા વીંટવે છે અહીંયા અલગથી. અને હવે થોડીક વાર લાગશે એટલે દોરો વીંટવાઈ જાય હમણાં. અહીંયા અસ્મિતા બેન પણ આવી ગયા છે, એને પણ દોરો વીંટવાનો હતો. એના લગભગ આજે ઉજવણું પણ હતું એને મારા કાકીને. અને અહીંયા જો મારા ઘરના ગોરદાદાને દક્ષિણા દે છે અને બીજું કંઈક આડાવાળું ઘઉં ને એવું લાવ્યા હોય એ આ ઠેલીની અંદર નાખી દે છે. ગોરદાદાએ કીધું કે બધું ભેગું નાખી ગયો, આપણે બધું સણ માટે લઈ જવાનું છે, આપણા ઘરે કોઈ વસ્તુ નથી લઈ જવાનું, એટલે બધું એકારે ભેગું નાખી દીધું. તો અહીંયા બધું વટ સાવિત્રીનું વ્રત પૂરું થઈ ગયું છે મિત્રો, પૂંજા પૂંજા બધું થઈ ગયું છે. આખો વીડિયો જોવા માટે મારી ચેનલ જોઈન કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ બીજા આવ્યા છે પૂજા કરવા મીણ્યા છે. ટાટા બાય બાય, આવજો, ફરી મળશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.